ટાટા, આવજો. એક પવાલું એક હીરા ગહીને આવજો હો, નકર બપોર ખાવા નહીં દઉં.
એક ટકા.
અમારા આર્યન છે ને સરકારી નિશાળે ભણે છે ને, એટલે એને આવું મળ્યા કરે કે મારું. તો જો થઈ ગયા છે બપોર અને રોટલા અને હરગવા બટેકાનું શાક બનાવી નાખ્યું છે અને ડુંગળી ટમેટાનું સલાડ છે.
હીરો દેખાતો નથી.
નથી દેખાતો? લે આ લે, હારું તાર. જો આર્યન કેમ હૂતો છે, પથારી સાઈડમાં પડી છે ને પોતે આમ પલટી મારી ગયો છે. આર્યન, જો છોકરાઓ પ્લેન જાય, કોઈને દેખાય છે? જો જાય.
દેખાય છે.
આઠ બોલર.
કેટલા ગઈ?
બે પાલી કે.
હવે જાવ ની કયો ને કેટલા ગયા? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. અને આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં વાગ્યા છે 8:30 અને અમે નાહી ધોઈને થઈ ગયા મસ્ત રેડી અને આર્યનને હું નિશાળે પણ મૂકી આવીશું. સાજીદ પણ જો નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને અગરબત્તી કરે છે, પીર બાપુની અગરબત્તી કરે છે. તો હમણાં એ અગરબત્તી કરીને આવે એટલે અમારે સીધો નાસ્તો કરવા બેસી જવાનું છે. તો ફેમિલી, જો અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને નાસ્તામાં છે ભાખરી. ભાખરી અત્યારમાં અમારે જોઈ, બીજું કાંઈ ન હોય તો હાલે. કા સાજીદ?
હાલો ફેમિલી, નાસ્તો કરવા.
હા, જો સાજીદ બોલાવે છે. અને સાજીદ, આજ તમારે ક્યાં જવાનું છે?
આજ જવાનું છે મારા જૂના ધંધા ઉપર.
જૂના ધંધા ઉપર એટલે કયો?
હીરા.
હીરા.
લીરા ફાડ નાખવાના.
તો ફેમિલી, આજ સાજીદને જવાનું છે હીરા ગવા, કેમ કે હાડીઓમાં આવી ગઈ છે બહુ મંદી, તો હવે એકાદાને કાંઈક કામ ચાલુ રાખવું જોઈએ ને, તો સાજીદ જવાના છે હીરા ગવા, હીરાના કરી નાખશે લીરા. તો હવે જો સાજીદને જવું છે હીરામાં, તો જોઈ એના સકલાઓની મુલાકાત કરે છે. એને કહે છે કે હું જાઉં છું છોકરાઓ, ધ્યાન રાખજો, તોફાન કરતા નહીં. કાં સાજીદ?
હા, અત્યારે છે વાવડી not TB નાખીએ.
ટાટા, આવજો. એક પવાલું એક હીરા ગહીને આવજો હો.
એક ટકા.
તો ફેમિલી, જો મેં વાસણ ને કપડાને એવું ધોઈ નાખ્યું, પછી મને એવો વિચાર આવ્યો કે જો નવરી સૌ ને તો આ રૂમ અમારી મશીન વાળી છે ને એ સાફ કરી નાખું. તો ઉપર ઉપર તો જો બધું મેં ખેરી નાખ્યું છે, ઝાડા ને એવું હતું એ બધું ખેરી નાખ્યું છે. તો જો એટલો કચરો નીકળ્યો છે રૂમમાંથી, કેમ કે આ છે મશીનવાળી રૂમ, એટલે એમાં જો આવું જ નીકળે બધું, લીરાન કાગળિયાન, જો ને હાડીઓના ફોટાન. હવે રૂમ ઉપર બધે પોતા મારી સાફ કરી નાખ્યું. હવે એક ખાલી સાબુ મારીને આપણે.
હાલો, તો હવે રૂમ જો થઈ ગઈ છે સાફ અને વાગી ગયા છે 12. તો હું પેલા આર્યનને લઈ આવું. તો જો હું આર્યનને લઈને વહી આવી જાઉં અને આર્યનને ઠેલો છે બહુ વજનદાર, કેમ કે એમાં એને કાંઈક વસ્તુ મળી છે. કે મારું જો આર્યન, આર્યન દેખાડશે કા? દેખાડ્યામાં શું મળ્યું છે તને? બૂટ. જો આર્યનને બૂટ મળ્યા છે મસ્ત મજાના. જો કા હારા છે, કા વાદરીવાળા છે. અમારા આર્યન છે ને સરકારી નિશાળે ભણે છે ને એટલે એને આવું મળ્યા કરે. કે મારું જો ભાઈ ટ્રાય હોતન કરે છે. તો જો થઈ ગયા છે બપોર અને રોટલા અને હરગવા બટેકાનું શાક બનાવી નાખ્યું છે અને ડુંગળી ટમેટાનું સલાડ છે. અને સાજીદ પણ આવી ગયા છે હીરામાંથી. સાજીદ, હીરા મજા આવી ગયા?
હીરો દેખાતો નથી.
નથી દેખાતો? લે આ લે, હારું તાર પપ્પાના હીરો દેખાવાનું બંધ થઈ ગયું. હા, બહુ ફોનમાં જોવે ને.
એક હીરો એક કલાકે બનાવ્યો.
પેલો પેલો હીરો.
પેલો પેલો.
તો જો એવું થાય, એણે છે ને 2-3 વર્ષ આ હીરા મૂકી દીધા છે, એટલે આજ પહેલી વાર ગયા છે, તો પણ હજી જોવાનું છે સાંજે એને કેટલા હીરા બને છે એમ. તો ફેમિલી, જો બપોરે અમે છે ને ખાઈ અને હું નાહી નાખી, તો મેં કીધું હાલ થોડીક સૂઈ જાવ ઘડીક. તો સૂતી ને તો અત્યારે 100 વાગી ગયા અને હજી આર્યન તો સૂતો જ છે હજી પણ. હાલો હવે એને જગાડી દઉં. જો આર્યન કેમ સૂતો છે, પથારી સાઈડમાં પડી છે ને પોતે આમ પલટી મારી ગયો છે. આર્યન, એ આરુ, કેમ નીંદર નથી ઉઠતી? નથી ઉઠતી નીંદર આરુ? હજી હું છે? એ હજી હું છે? જોતો જોતો, આ જોતો કેટલી એને નીંદર આવે છે. નીંદર કેમ આવે ખબર એને? સવારમાં વહેલું જાગવાનું હોય કે નહીં, એટલે એને નીંદર ન ઉડે. હુઈ જાય ને બપોરે પછી પૂરું, પછી એ અંધારું થાય ને તોય ન જાગે. પણ અત્યારે જગાડી દઉં ને, નકર પાછો હાંજે ન ઊભો રહે. હાલો ફેમિલી, તો જો હું લહણ લઈને વી આવી ધાબે, કેમ કે ધાબે અહીંયા પવન સારો આવે અને કોક હોય તો ફોલાવે લાગે ને, એકલા એકલા આળા સરે. મને કોણ લહણ ફોલાવા લાગશે? જો આ બધા એને આગળ બેહારી દઉં ને એટલે ઘાય ઘા ફોલાઈ જાય. જો છોકરાઓ, પ્લેન જાય, કોઈને દેખાય છે? જો જાય. કીયું જો લહણ ફોલે છે. કા કીયું ફોલજો ને તું? હે, જોઈ લહણ ફોલાવા લાગે. કા કેવું ફોલ્યું દેખાડ તો? હા, નાખ દે એમાં, વાઈટ કમ નાખ દે, આમાં આમાં નાખ દે. બસ નાખ દીધું આમાં. ફોલવા માંડે. બધું તાર ફોલવાનું હોય ને, તું ફોલ નાખી ને.
તો છે ને ફેમિલી, અત્યારે સાંજના વાગી ગયા છે 7:30, 7:45 જેવું થઈ ગયું છે. અને ખાવાનું હું બનાવું ને એનો મને કાંઈ વિચાર નહોતો આવતો. પછી મેં સાજીદને ફોન કર્યો, હું કહું હું બનાવું ખાવાનું? તો કે કે પૌવાના ઢોકળા બનાવી દે મને, લ્યો. તો એને હાટું જો પૌવાના ઢોકળા બનાવવાના છે અત્યારે મારે. અને જો મેં આ એક વાટકો પૌવા લઈ લીધા છે અને એટલી હામી ડબલ છાશ લીધી છે. હળદર નિમક નાખીને જો ઉકળવા મેલી દીધું, એમાં નાખી દેવું ને એટલે આનું ખીરું થઈ જાય મસ્ત રેડી. અને પછી એમાં ટમેટા અને ડુંગળીની ગ્રેવી કરી અને એમાં ઉપરથી પાથરી દેવાની, એટલે એક નંબર ઢોકળા બને મસ્ત. તો ફેમિલી, જો સાજીદ આવી ગયા છે હીરા ગહી અને જો બેસી ગયા છે, એનું મોઢું જોવો કેવું થઈ ગયું છે. કેમ મજા આવી હીરા ગવાની?
આગ બહુ લાગે.
કેટલા ગઈ નાખ્યા?
બે પાલી જ ગઈ.
હવે જાવની કયો ને કેટલા ગયા?
નશામાં હીરો જ નથી દેખાતો.
નથી દેખાતો?
નહીં.
તો મારા ઘોડે ચશ્મા કઢવી લ્યો, જાવ એટલે દેખાવા મળે. હે, કંટાળો ચડે?
કંટાળો ચડે નકરો.
કંટાળો નો સડોતા હાડીઓમાં ધંધો દી માલે હાવ. હીરામાં થોડીક લાવી દેજો ઝડપ, થોડીક મહેનત કરજો એટલે દેખાવા મળે હીરો. જો સાજીદના ઢોકળા ફેવરેટ એના રેડી છે મસ્ત મસ્ત. કા સાજીદ, ચાખીને દેખાડો કેવાક છે, કેવાક બન્યા છે કહેજો. મસ્ત થઈ ગયા ને?
મસ્ત બને.
એને આજ ખાવાતા ઢોકળા કા? હીરા ગહવાઈ ગયા તા એટલે મારે થોડુંક એનું ધ્યાન રાખવું પડે.
હા, નકર પાછો ધડ્યું નાખે.
હા કા આર્યન, આર્યનને હોતન બહુ ભાવે કા? ભાવે ને? ભાવે ને? જો હા, આર્યનને હોતન ઢોકળા ભાવે કે મારું. તો હાલો ફેમિલી, તમે બધાય પણ આવી જાઓ ઢોકળા ખાવા, પૌવાના બનાવ્યા છે. અને હવે વિડીયાને આપણે અહીંયા કરી દેવી એન્ડ. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જશો અને ઢોકળા ખાવા હોય તો આવી જજો અમારા ઘેરે. અને હવે મળીશું આપણે કાલના વિડીયોમાં. હવેથી આપણે રેગ્યુલર લોંગ વિડીયો શરૂ કરી દીધા છે, તો મળીશું આપણે કાલના વિડીયોમાં. બાય.